નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું પાવાગઢમાં બિરાજમાન શ્રી મહાકાળી માતાજીના મંદિરના ઇતિહાસ વિશે. પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકામાં આવેલ રમણીય પર્વત પાવાગઢ એ ગુર્જર ધરાનું પવિત્ર શક્તિધામ ગણાય છે. આ રમણીય પર્વતના સૌથી ઊંચા શિખરની ટોચ પર બિરાજમાન સાક્ષાત જગતજનની મહાકાળી માતાના દર્શન કરવા માટે વિશાળ સંખ્યામાં ભક્તો અને શ્રદ્ધાળુઓ ઉમટી પડે છે અને શ્રી મહાકાળી માતાના દર્શન કરીને ધન્યતા અનુભવે છે. આ રમણીય યાત્રાધામ તળેટી, માંચી અને શ્રી મહાકાળી માતાજીનું મંદિર એમ મુખ્યત્વે ત્રણ ભાગમાં વહેંચાયેલ છે. આ પર્વતની ટોચ પર બિરાજમાન આદ્યશક્તિ શ્રી મહાકાળી માતાજીનું મંદિર સૌથી ઊંચાણવાળા ભાગે રમણીયવાળો અને વિશાળ મેદાની વિસ્તારમાં પથરાયેલ છે. અહીં આવેલ છાશિયું અને દૂધિયું તળાવ તેમજ પ્રાચીન લકુલિશનું મંદિર ભાવિકોમાં વિશેષ મહત્વ ધરાવે છે. તો ચાલો મિત્રો, જાણીએ પાવાગઢનો સંપૂર્ણ ઇતિહાસ. મિત્રો, હજારો વર્ષો પહેલા આ સ્થળે મહાધરતીકંપ આવેલો. તેમાંથી ફાટેલ જ્વાળામુખીમાંથી આ પાવાગઢના કાળા પથ્થરોવાળો ડુંગર અસ્તિત્વમાં આવ્યો. એક લોકવાયકા એવી પણ છે કે આ પર્વત જેટલો બહાર દેખાય છે તેટલો જ ધરતીની અંદર તરફ વધારે છે, એટલે કે તેનો પા જેટલો ભાગ જ દ્રષ્ટિગોચર થાય છે. તેથી જ તે પાવાગઢ તરીકે ઓળખાય છે. હજારો વર્ષો પહેલા પુરાણકાળમાં મહર્ષિ વિશ્વામિત્ર આ પર્વત પર વાસ કરતા હતા. આ પવિત્ર તપોભૂમિ ઉપર ઉગ્ર તપોસર્યા અને આરાધના કરીને તેમને બ્રહ્મર્ષિનું શ્રેષ્ઠ પદ સિદ્ધ કર્યું હતું. એવું પણ કહેવાય છે કે મહાકાળી માતાજીએ આપેલ નરવાણ મંત્રનું અનુષ્ઠાન કરીને વિશ્વામિત્રજી આ બ્રહ્મર્ષિ પદ પામ્યા હોવાથી તેને ચિરંજીવી રાખવા માટે આ રમણીય પર્વતના ટોચના સૌથી ઊંચા શિખર પર તેમને સ્વયં જગતજનની મા કાલિકા માતાની સ્થાપના કરી. મહર્ષિ વિશ્વામિત્રએ પાવાગઢ પર્વત ઉપર મહાકાળી માતાજીની સ્થાપના કરી હતી. આ ઉપરાંત એક દંતકથા પણ પાવાગઢ પર્વત સાથે જોડાયેલી છે. કથા અનુસાર દક્ષ રાજાની પુત્રી સતીએ પોતાના પિતા દ્વારા યોજાયેલા યજ્ઞમાં પોતાના પતિ શંકરનું અપમાન થતું હોવાથી સતીએ પોતાની જાતને યજ્ઞકુંડમાં હોમી દીધી હતી. ભગવાન શંકરે સતીના મૃતદેહને પોતાના ખભા પર લઈને તાંડવ નૃત્ય શરૂ કર્યું અને પ્રલયનું વાતાવરણ ઊભું કરી દીધું હતું. દેવોની વિનંતીથી વિષ્ણુ ભગવાને સુદર્શન ચક્ર દ્વારા સતીના અંગોના વિચ્છેદ કર્યા હતા. આ વિચ્છેદ પામેલા ટુકડાઓ અને ઘરેણાઓ અલગ અલગ એકાવન જગ્યાએ પડ્યા હતા, જે અલગ અલગ એકાવન શક્તિપીઠ તરીકે ઓળખાય છે. તે પૈકી સતીના જમણા પગની આંગળીઓ પાવાગઢ પર્વત ઉપર પડી હોવાથી તે એક પવિત્ર શક્તિપીઠ તરીકે પૂજાય છે. અહીં સ્થિત મંદિરમાં મુખ્યત્વે માતાજીના અંશ રૂપે ગોખ પ્રસ્થાપિત કરેલ છે અને કાળી યંત્રની પૂજા અર્ચના થાય છે. આ પર્વત પુરાતન કાળથી ખૂબ જ ઐતિહાસિક અને ધાર્મિક મહત્વ ધરાવે છે. શંકુ આકાર ધરાવતો પાવાગઢ એક યાત્રિક ધામ તરીકે સદીઓથી મહાકાળી માના ભક્તોના હૃદયમાં એક ઊંચું સ્થાન ધરાવે છે. યાત્રાળુઓ પાવાગઢના મહાકાળી માના મંદિરની પરિક્રમા કરીને જીવનભરના પુણ્યનું ભાથું બાંધી લેતા હોય છે. પાવાગઢનું ધાર્મિક મહત્વ પણ ખૂબ જ છે. ઘણા લોકો અહીં ચાલતા પગપાળા આવે છે. અહીં ખૂબ જ શ્રદ્ધાથી આવનાર દરેક ભક્તની ઈચ્છા માતાજી અવશ્ય પૂર્ણ કરે છે. પહેલાં તો અહીં પગથિયા ચડીને જ જવું પડતું હતું, પરંતુ હવે તો રોપવેની પણ વ્યવસ્થા થઈ ગઈ છે. તેથી માતાજીના દર્શન કરવા હવે ખૂબ જ સરળ થઈ ગયા છે. તો જીવનમાં એકવાર તો પાવાગઢની અનોખી યાત્રાનો લાવો જરૂર લેવો જોઈએ. તો મિત્રો, તમે પણ પાવાગઢમાં આવીને માના અમૂલ્ય દર્શન અવશ્ય કરજો. મિત્રો, તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, વધુમાં વધુ વિડીયોને શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો.